રાધે રાધે ફ્રેન્ડ્સ, આજે આપણે પ્રોટીનથી ભરપૂર મૂઠિયાં ઢોકળા બનાવવાના છે. મુઠીયા ઢોકળા આજે દેશી ચૂલે બનાવવાના છે અને એકદમ પોચા રૂ જેવા અને ભરપૂર માત્રામાં દૂધી નાખીને બનાવીશું. તો એના માટે મેં અહીં 3 કપ ભાખરીનો લોટ, 1 કપ ચણાનો લોટ અને 1 કપ બાજરીનો લોટ લીધેલો છે. હવે મસાલામાં તીખી મરચીનું કટિંગ કરી લીધું છે, ટમેટાનું કટિંગ કરી લીધું છે અને દૂધી અને ગાજરને ખમણીને તૈયાર કરી લીધા છે. 1 ચમચી ખાવાનો સોડા અને ઉપરથી 1 ફાડું લીંબુનો રસ ઉમેરીશું. ત્યાર પછી 2 ચમચી કાશ્મીરી મરચું, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી મીઠું અને 2થી 3 ચમચી જેટલા તલ નાખી 4 પાવડા જેટલું તેલ ઉમેરી સરસ રીતે મોણ દઈ દઈશું. મુઠ્ઠી વળે એ રીતનું આપણે મોણ આપવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતે મુઠ્ઠી વડે આ રીતનું મોણ આપીશું. હવે જે કટિંગ કરેલા મસાલા છે એ ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. દૂધીમાંથી આપણે રસ નથી કાઢેલો એટલે આટલી દૂધી ઉમેરીશું અને મિક્સ કરતા જઈશું. જો જરૂર પડશે તો વધારાની દૂધી એડ કરીશું. હવે હજી મને જરૂર લાગે છે એટલે બધી દૂધી ઉમેરીને મસાલો મિક્સ કરી દઈએ. હવે ઉપરથી દેશી ધાણા પણ ઉમેરી દીધા છે અને મુઠિયા વાળી લઈશું. મુઠિયા મૂકવા માટે એક જારી લઈશું અને તેલથી આ રીતે ગ્રીસ કરી લઈશું. હવે એક એક મુઠિયા કરતા જઈશું અને જારીમાં ગોઠવી દઈશું. આ રીતે બધા મુઠિયા વાળીને તૈયાર કરી લઈએ. હવે ચૂલા પર એક તપેલામાં 1થી 1.5 લીટર જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને આ રીતે ઉપરથી જારી મૂકી દઈશું અને ઉપરથી એક છીબું પણ ઢાંકી દઈશું. હવે વઘાર કરવા માટે બધા મસાલા તૈયાર કરી લઈએ. તો એના માટે તલ, લીમડો, સૂકું મરચું, તમામપત્ર, તીખી મરચીનું કટિંગ અને દેશી ધાણા કટિંગ કરીને લઈ લીધેલા છે. હવે 30 મિનિટ જેવું થઈ ગયું છે તો ઢોકળા આપણે ચેક કરી લઈએ. હવે સરસ રીતે ચડી ગયા છે તો નીચે ઉતારીને વરાળ નીકળી જાય ત્યાર પછી આ રીતે એક એક કરીને બહાર લઈ લઈશું. મેં અહીં પંખે 5થી 10 મિનિટ માટે રહેવા દીધા હતા. ત્યાર પછી આ રીતે કટિંગ કરી લેવાનું છે. ગરમ હશે ત્યારે કટિંગ કરશો તો સરખું નહીં થાય. આ રીતે બધા મુઠિયાનું કટિંગ કરી લઈશું. ત્યાર પછી 3થી 4 પાવડા શીંગ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ગરમ થઈ જાય એટલે 1 ચમચી રાઈ, 2 ચમચી જીરું, 1 ચમચી હિંગ અને મીઠો લીમડો, તમામપત્ર અને સૂકું મરચું નાખી 3થી 4 ચમચી તલ ઉમેરીશું અને તલ ફૂટી જાય ત્યાર પછી આપણે જે તીખી મરચીનું કટિંગ કરેલું છે એ ઉમેરી દઈશું. 1થી 2 મિનિટ માટે તેલમાં સતળાઈ જાય ત્યાર પછી જે આપણે મુઠિયા ઢોકળાનું કટિંગ કરેલું છે એ ઉમેરીને સરસ રીતે મિક્સ કરી દઈશું.
ચમચાની મદદથી વધારે મિક્સ નથી કરવાનું અને આ રીતે મિક્સ કરીશું તેથી ઢોકળાનો ભૂકો ન થઈ જાય. હવે 2 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું ઉપરથી અને સરસ રીતે મિક્સ કરી દઈશું. જો વધારે તીખું ખાતા હોય તો ઉપરથી ચટણી ઉમેરવાની છે. અમારા ઘરે તીખું ખાય છે એટલે મેં ઉપરથી 2 ચમચી જેટલી ચટણી ઉમેરી છે અને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણા પ્રોટીનથી ભરપૂર મૂઠિયાં ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે, તો નીચે ઉતારીને ધાણા ઉમેરી સર્વ કરી દઈએ. મારી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલ ગામડાની મહેકને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે.